EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે સ્વચ્છ નારી સશક્ત પરિવાર અભિયાન કેમ્પનું આયોજન બેડવા ખાતે કરવામાં આવ્યું, જેમાં ગ્રામ પંચાયત બેડવાના સરપંચ મનીષાબેન ડાભી, ઉપસરપંચ કામિનીબેન, બેડવા દૂધ મંડળીના સેક્રેટરી દિનેશભાઈ પટેલ, સભ્ય રાવજીભાઈ પટેલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલ medical officer doctor MB Thakor, supervisor Mahipatsinh Raj, આયુષ્યમાન આરોગ્ય મંદિરના સીએચઓ આયરીન મેકવાન, વર્ષાબેન વાડન, એમપીએચડબલ્યુ શૈલેષભાઈ સોલંકી તેમજ આશાબેનો તથા બેડવા દવાખાના સ્ટાફ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. જેમાં નીચે મુજબની સમજૂતી આપવામાં આવી, જેમાં એએનસી તપાસ, 0થી 5 વર્ષના બાળકોનું રસીકરણ, બીપી ડાયાબિટીસની તપાસ, એચબીની તપાસ કરવામાં આવી, ટીબી અંગે તપાસ અને નિક્ષય કીટ આપવામાં આવી, કિશોરી તપાસ, આરોગ્યપ્રદ આહાર વિશે માહિતી, વાહકજન્ય તેમજ પાણીજન્ય રોગો અંતર્ગત આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું. આ કેમ્પમાં ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને દવાઓનો લાભ લીધો હતો. Narendra Sharma, I7 news Gujarati, Anand.
જી, આપનું નામ?
મારું નામ શૈલેષ કુમાર એસ સોલંકી, એમપીએચડબલ્યુ બેડવા. આજરોજ આયુષ્યમાન આરોગ્ય મંદિર બેડવા ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer doctor Jubir sir તથા આરોગ્યનો સ્ટાફ હાજર રહ્યો. આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી ગામના સરપંચ, ઉપસરપંચ દ્વારા અને ગામના ડેરીના સેક્રેટરી પણ હાજર હતા. આ કેમ્પની અંદર મહિલાઓ, બાળકો, વડીલોએ લાભ લીધો, જેમાં 118 લાભાર્થીને લાભ આપવામાં આવ્યો, જેમાં ડાયાબિટીસ, બીપી, ટીબી તથા વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી.